હાલો ગાઈસ, આપણા ઘરે મહેમાન આવ્યા છે, આજ વયા જશે, તો આજે આપણે આરામથી બેસી, કેમ કે 3-4 દિવસ થઈ ગયા છે. અને આપણે દોઈ રહ્યા છીએ ગાય. ગાય દોવા બેસી જાય, એમાં આપણું કલાઈ છે.
નાખ દે અને નકર તૂટા ખાવા વાત કરો અગારા પર.
ફેસબુક. ઝાડવા પાયા નથી કેટલા દી. હું ખાપી આવે ને એમ કહેતી આવે, મારો છોકરો હું કરતો, છોકરો છોકરો કરાવી ને ભણે નહીં.
લાગતું નથી.
હે.
તું હકોડી.
જો, તગારું ખાણે નાખી દીધી એમ, મોટા પતિકા નાખ્યા. હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો?
અટાણે મારો મગજ ઠેકાણે નહીં હે.
I hope કે તમે બધા મજામાં જ હશો ને. આપણે હમણાં 2-3 દિવસ મહેમાન હતા એટલે બ્લોગ સારો આવ્યો કે નથી આવ્યો મને પણ ખબર નથી. આજથી બ્લોગની શરૂઆત કરીશું આપણે, રૂટીન જે આપણું છે એ જ. અને વરસાદ જેવું છે પણ કપડાં ધોવામાં નાખી દીધા છે મેં મશીનમાં, કપડાં ધોઈ છી. કિસકો?
કપડાં ધોવા નાખી દીધા છે, કેમ કે એટલા દિવસ મહેમાન હતા. હજી ઘરમાં તો બધું કામ પડ્યું જ છે એમને. ખાલી વાસણ કર્યા. અત્યારે વાગી ગયા છે 11. 11 વાગે વાસણ કરી અને ઊભા થયા, નાસ્તો કર્યો. નાસ્તો કરીને કપડાં સુકાવશી. સુખાઈ જાય એટલે બારે ખાટલા ઉપર રાખશી, પછી મમ્મી સુકાવશે, હું કરીશ કચરા પોતા. કચરા પોતા કરી અને બસ આજે પાર્લર જવાનું છે, કેમ કે ઘણા દિવસ હવે આરામ કર્યો, આજે હવે જવું પડશે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો મારી યુટ્યુબ ફેમિલી, આજે આપણે જવાનું છે પાર્લરમાં. આપણે થઈ ગયો છે રેડી. ઘણા દિવસ પછી જમવાનું તો છે નહીં, કેમ કે જમીએ એટલે નીંદર આવે. તો ચાલો, ફ્રેન્ડ આવે એટલે અમે જાસી પાર્લરમાં આજે ઘણા દિવસ પછી. રેડી જ છે, આવે એટલે જઈએ. અમારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છીએ પાર્લર. તો જોઈ શકો છો, રેડી મસ્ત થઈ. તમારી ફ્રેન્ડ આવે એટલે આપણે જઈએ. આપણે રેડી છીએ જવા માટે. ઘણા દિવસ પછી જઈએ છીએ, તો આવે એટલે જઈએ પાર્લરમાં. શું છે ને શું નથી કે શું તમને આવીને શેર કરીશું. બ્લોગમાં બન્યા રહેજો. હાલો મારી યુટ્યુબ ફેમિલી, આપણે ગયા હતા પાર્લર અને આપણે જમીન નહોતા ગયા. જમીન નથી ગયા એટલે આપણે ભૂખ લાગી ગઈ છે, તો આપણે બનાવીશું ચણાના લોટના પુડલા, કેમ કે ભૂખ અત્યારે કડોલી લાગી ગઈ છે એટલે બનાવવા જ પડશે મારે. મમ્મી નહીં બનાવી દે તો મસ્ત તીખા બનાવશી.
હું જે તો હું લેતી આવું કરતી.
ટોપિયું દેતી જાજે લોઢી
પૈસા લોઢી આવતો મીઠું ના લસણ કતરી નાખી દઉં ત્યાં.
ઘરની ચોખાઈ.
મસાલો નહીં આવતો. રોટલી થઈ ગઈ એક દી કોઈ ખાતી નથી. આપણા ઘઉંની રોટલી કેવી કાળી મસ્ત થાય છે. બે તો લેતી આવે કાંઈ ક્યાં એના લથડી
तुम्हें आंखों में बसाया, तुम्हें दिल में छुपाया, કોઈ તું ઈ દેશે, એને ખબર જ છે, થોડાક જ મળશે.
પૈસા લઈ આવો, ઓઢણા હુકાય.
કોઈ તુમસે ના લેંગે કિરાયા.
ક્યાંય પૈસા
મમ્મીએ ડુંગળી કેવી રીતના બાંધીને રાખી છે, બગડે નહીં ને એટલે. આપણે ઘરની ડુંગળી છે, કોઈ આપી હશે વાડીને, ખબર નહીં. મહેમાન આવ્યા હતા ને એટલે ઘરની જ છે, એટલે એવી રીતના બગડે નહીં. મસ્ત મજાની રાખી છે. થાકી જાય ભાઈ બહુ બધું કામ કરી. આરામ કરશી હવે, થોડુંક ખાઈ લઈએ, પછી સૂઈ જઈએ. तुम्हें आँखों में बसाया, तुम्हें दिल में छुपाया। ટોપડી લેવાની, નાની નાની લસણની કળી લેવાની. મને આવડતું નથી પણ પહેલી વાર બનાવું, તમારી સાથે શેર કરું પહેલી વારની રેસીપી. કેવી બને છે કોમેન્ટ કરજો કાલના બ્લોગમાં. અમે આ નવી હેરસ્ટાઈલ વાવી છે ઉપર, કેમ કે ગરમી બહુ છે, લાગે ગરમી અમને. કાલે તો આપણે ફરવા ગયા હતા, આપણી ફ્રેન્ડ ધરારથી લઈ ગઈ હતી એટલે ગયા હતા. બાકી આપણે તમને આટલા દિવસમાં બ્લોગમાં ખબર જ છે કે આપણે ક્યાંય જતા નથી. કાલે ફ્રેન્ડ સર્કલ ગયા હતા, જઈ આવ્યા. My God, જેટલું બનાવવું હોય એટલું લસણ પણ નાખી દીધું છે. આ એક ચમચો ને બે ચમચા, બે ચમચા તો ઘણા, બીજા કોઈ ખાશે તો વધારે. આ છે નમક, ये देखो नमक, जितना स्वाद अनुसार नमक डालिए और जितना तीखा चाहिए। हम तो स्पाइसी तीखा ही बहुत खाते हैं, इसलिए इतना तीखा देख सकते हो। हमें तीखा पसंद है तो और डालेंगे। और ये और ये जो रसोई बनाते हैं उसको पता, मेरे को नहीं पता है, लेकिन मैं डालती सब हूँ। अब पानी से करेंगे उसको, डोसा जैसा बनाएंगे हम, चम्मच की जगह। और देखो, और देख सकते हो, मैं नहीं दिखूंगी, अब ये दिखेगा। देखो, જોઈ શકો છો ગાઈસ, આપણે આને એકદમ હલાવી લેવાનું છે અને થોડું થોડું પાણી એડ કરી દેવાનું છે.
જોઈ શકો છો, પાણી એડ કરવાનું. જેવું તમને લાગે તેટલું પાણી ઉમેરતું જવાનું. હા, રાખી દઉં હું તમને એકદમ બેટર કરી ચલાવી હલાવી જ રાખવાનું, બેટર થાય નહીં ત્યાં સુધી. બતાવો, બેટર કરી લો. હાથેથી પણ કરી શકો, હાથેથી તમારા હાથ ખરાબ થઈ જાય અને ગઠ્ઠા પણ રહી જાય. હાથથી નહીં, હાથેથી રહી જાય. આ ચમચાથી છે ને ગાંઠા રહી જશે, એટલે થોડુંક પતલું રાખશું તો ઢોસા જેવું મસ્ત, ઢોસા જ કહેવાય આને. તમારી ભાષામાં શું કહેતા હશે એ મને નથી ખબર, તો અમારી ભાષામાં આને ચણાના લોટના પુડલા કહેવાય છે. આજે પહેલી વાર બનાવીએ છીએ, જોયેલા તો છે મમ્મીએ. ચાખી લો, નમક સો.
નથી આવ્યા નથી.
હમ
આવ્યા નથી, ફોન કરશે.
હમ
9 વાગશે.
આટલું ઘણું ને? જો તો થોડુંક પતલું રાખશી ને તો ઓલો ઢોસા જેવા થશે. રાખીએ ચણા લોટ થોડો ઘણો કડછા જેવું લાગે.
થઈ જાય તો મેં કીધું કે હાલો કરી નાખશે, તો કર્યો નહીં, બોલો.
નાનો ગેસ કરું ને તો આપણે ગેસ ઓન કરી દીધું છે ને લોઢી પણ મૂકી દીધી છે. કેમ કે મને આમાં કંઈ સમજ નહીં પડે, તમને પણ નહીં પડે, મને પણ નહીં પડે. એક ડીશ લેશું, ઓઇલ કરશું, કેમ કે ફોન આમાં ઉપર હોવો જોઈએ. અને ये लोढ़ी है, उसको हमने टूट गया, देखो गाइस, अब तो भी था टूटने के बाद आ गया है, देखो नहीं आता है हमको, देख सकते हो टूटा फूटा। किसी को खाना है तो आ जाओ। અમને એવું જ બનાવતા આવડે છે, તૂટેલું તૂટેલું ખાવાનું, પર છે ટેસ્ટી, મસ્ત ટેસ્ટ.
એક વાદળા ઉત્તર પૂર્ણિમા, એક વાદળા ઉત્તર પૂર્ણિમા, ઉત્તર ગુજરાત,
હે
એક ઉત્તર ગુજરાત છે, ઉત્તર ગુજરાત સમજ ગઈ. તેલ ચોપડી હતું ને તો જ ઉતરો.
નથી.
બધું કર્યું, બગડવાનું હોય તો બગડે, તને ખબર જ છે. કોઈ તુમસે ના લેંગે કિરાયા. થોડું તેલ મારા હાથમાં પડશે ને તો કોઈ દી હું અડીશ નહીં એવું લાગે છે. કા देख सकते हो गाइस, दूसरा बनाते हैं, अब क्या होगा इसका तो पता नहीं। एक तो बिगड़ गया, अब दूसरे का क्या होगा पता नहीं। ये तो होगा देखना नहीं।
હમ. પાકવા ઉપર શું થાય?
કभी શું
ખા.
શું ખાય, ગરમી તો જો થાય મને.
આસ્તે આસ્તે ચારેક વાર ફેરવીને પછી ઉકળાય.
वाह, देखो गाइस, ये हमको आ गया क्या
એના કરતા ચારેક વાર ફેરવીને. એ સંભળાતું નથી બેન.
कौन। ये देखो गाइस, हमने बनाया है अच्छा वाला, देख सकते हो।
પુડલા થઈ ગયા.
अभी पकना, અભી હવે પાકવાનો બાકી છે.
હિન્દી ગુજરાતી બધું આવે.
હમણાં થોડાક હિન્દી વાસી થઈ ગયા છે અમે, નહીં મમ?
હમ.
હિન્દી વાસી ભેગા રહી. તો ગુજરાતીમાં આને શું કહેવાય? ચણાના લોટના પુડલા.
પુડલા. પુડલા હજી કાચા.
કાચા છે.
તું ભાંગીશ ખરી પણ પાકવા દે.
કોઈ તુમસે ના લેંગે કિરાયા.
આજે ભીંડા પડ્યા, ભીંડું ખાવું?
તો જોઈ શકો છો ગાઈસ, ટેસ્ટી પુડલા કોઈને ખાવા હોય તો આવી જાજો. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, મસ્ત મજાના પુડલા આપણે બનાવ્યા છીએ. અમારા હાથના કોઈને ખાવા હોય તો આવી જાજો. તૂટેલ ફૂટેલ હશે પણ ટેસ્ટમાં સારા હશે, કેમ કે અમને ટેસ્ટી ખાવાની છે, ટેસ્ટી. દેખ શકતે હો ગાઈસ, ये देखો, જોઈ શકો છો ફ્રેન્ડ, અમે મસ્ત મજાનો પુડલો આખો બનાવ્યો આજ પહેલી વાર. ઓલા
હા.
હું ખાઈશ તો પછી બનશે નહીં, પેલા હું બનાવી લઉં, બનાવી લઈ પછી ખાઈ. તારે ખાવો હોય તો લઈ લેજો. देख सकते हो अभी तीसरा बन रहा
એમાં જાણે
है।
તે બે બાટકા દે પડ્યો છે એમાં લાલ, એ લાલ લઈ લે.
લેવા હોય આમ જો.
તો કાચું.
કાચું. હમ.
તો જોઈ શકો છો ગાઈસ, ખાઈ જાય આપણે. ટેસ્ટ કેવો?
હમ.
આ બીજો પણ થઈ ગયો. પાકવા દેગા. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે ખાઈ લઈ, તમને નહીં આપીએ, તમે નહીં આવી શકો ત્યાં સુધીમાં તો અમે ખાઈને ઠામ પણ ઉટકી લેશી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણેથી આવું કામ ના થાય.
ઉઠલા.
લાલ ચોળ આંગળા થઈ ગયા છે, દાજી ગયા. તેલ બેલ નહીં પણ ચમચો ગરમા ગરમ આપણે ઉપાડી લીધો. પાછો ઈ જ છે ગરમા ગરમ.
આની કોર કાચી ગયું.
તો નવા પાડો.
આની કોર પાકી ગયું.
ગરમા ગરમ ઉપાડી લીધો છે તવીથો. લાલ લાલ ટોમેટો થશે સવારે. કાળી થઈ ગઈ, કાળી આંગળી.
એમાં તવી તો રખાય ને. ઉઠલા.
હવે થઈ ગયું. જોઈ શકો છો યુટ્યુબ ફેમિલી, અમે આવું બનાવ્યું છે. કેવો છે કમેન્ટ કરજો. લઈ લે. મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે 7 ને અમારે જવાનું છે ગાય દોવા. બે ખાંડ લો કે એક? અને ચાલો 7 વાગી ગયા ને આપણે જવાનું છે ગાય દોવા. તો બ્લોગમાં બન્યા રહેજો. બસ મહેમાન બધા વયા ગયા છે, અમે ઘરના જ છીએ. હવે કિશન પણ વયો ગયો છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આપણે વાછડાની મમ્મી છોડે છે. ઊભી રહેજો, એના માટે તોડવું પડશે. જવા જવા દ્યો. જો ક્યાં જાય છે?
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? આજે બપોર પછી બસ ખાલી એક રસોઈ બનાવી એનો બ્લોગ છે એક, બસ થોડો નાનો હશે બ્લોગ. અને અત્યારે વાગ્યા છે 9:30, તો આપણે બ્લોગને એન્ડ આપી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન્યૂ હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, તમારા ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો બસ આજનો દિવસ કંઈક આવો રહ્યો, દોડ ભાગ, મતલબ સવારથી કામ હતું, મહેમાન આવ્યા હતા, મહેમાન વયા ગયા છે, હવે કોઈ ઘરે નથી. અમે જે ઘર મેમ્બર્સ છીએ એ જ છીએ ઘરે, બધા જતા રહ્યા, કિશન પણ જતો રહ્યો. બસ રૂટીન કામ આપણું ચાલે છે. અને પાર્લરમાં પણ ગયા હતા, પાર્લરમાં થોડું વર્કિંગ કર્યું આજે. અને યોગા દિવસ આવે છે તો યોગા દિવસની તૈયારી કરશી, કેમ કે હેલ્થ માટે બહુ સારું કહેવાય યોગા કરવામાં આવે. અને જમવાનું હજી બાકી છે, તો આપણે બસ આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. જમીને પછી આજે જોઈએ, 10:30 જેવું તો થઈ જ જશે. બ્લોગ વિડીયો એડિટ કરશું. આજ તો સૂઈ જવાનું છે, કેમ કે આજે હવે આપણે રાતે લાઈવ નહીં કરીએ 12 વાગ્યા પછી, નકર ડેલી આવતા હતા, હવે આપણે 12 વાગ્યા પછી નહીં કરીએ. તો ચાલો બ્લોગ, આજનો બ્લોગ અહીંયા સારો ગયો, દિવસ એમ સારો જ ગયો એવું કહેવાય. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવતીકાલે ફરી મળીશું. ને હા, અમારા બ્લોગ તમને સારો લાગે તો વિડીયોને શેર કરી દેજો અને તમારા ગ્રુપમાં પણ શેર કરી દેજો, તેનાથી અમને થોડું મળે, એમ કે થોડું આપણે સબસ્ક્રાઈબર તો 1000 થઈ ગયા છે, પણ વોચ ટાઈમ ઘણો ઓછો છે. તો પ્લીઝ તમે જેમ બને એમ વિડીયોને શેર કરજો, એનાથી અમને વોચ ટાઈમ મળશે. પૂરો વિડીયો જોજો, વિડીયો ગમે તો વિડીયોમાં કોમેન્ટ પણ કરજો અને હા, વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો, સારો લાગે તો પણ કોમેન્ટ કરજો, કાંઈ કમી હોય તો પણ કોમેન્ટ કરજો. તો ચાલો બ્લોગને એન્ડ આપી દઈએ, આવતીકાલે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.